Opration Sindoor દરમિયાન ભારતીય વાયુસેનાએ પાકિસ્તાનને કેટલું નુકસાન કર્યું એનો સત્તાવાર હિસાબ નવમી ઓગસ્ટે બેંગ્લોર ખાતે બોલતી વખતે air chief marshal એટલે કે વાયુસેના અધ્યક્ષ અમરપ્રીત સિંહે આપ્યો છે. ઓગણીસો ચોર્યાસી પંચ્યાસી દરમિયાન ભારતીય વાયુસેનાના air chief marshal હતા લક્ષ્મણ માધવ કત્રે, જે એ કે કત્રેના ટૂંકા નામે જાણીતા હતા. એ ઓન ડ્યુટી મૃત્યુ પામ્યા, એટલે કે એની ઓફિસમાં જ એમનું નિધન થયું હતું. એમની યાદમાં દર વર્ષે એ કે કત્રે વ્યાખ્યાનમાળા યોજાય છે. એ વ્યાખ્યાનમાળામાં જ એર ચીફ માર્શલે નવમી ઓગસ્ટે આ બધી વાતો કરી. એર ચીફ માર્શલે જે જે વાતો કરી એમાંથી કેટલીક તો અગાઉ ઓલરેડી મીડિયામાં આવી ગઈ છે, છતાં પણ એનું મહત્ત્વ એટલા માટે છે કે એર ચીફ માર્શલ કહે છે, કોઈ રાજકીય વ્યક્તિ નથી કહેતું, કોઈ પત્રકાર નથી કહેતું, કોઈ સંરક્ષણનો જાણકાર નથી કહેતો, એ માણસ કહે છે કે જેણે નક્કી કર્યું હોય કે બ્રહ્મોસ મિસાઇલ છોડો કે સુખોઈ મોકલો કે રફાલ મોકલો, યુદ્ધ શરૂ કરો કે યુદ્ધ પૂરું કરો, એટલે જે નિર્ણય કરતા હતો, જે વ્યક્તિના હાથમાં સત્તા હતી એ પોતે કહે છે. એર ચીફ માર્શલના બયાનનું એટલા માટે મહત્વ છે. ઓપરેશન સિંદૂરના ઘણા સમય પછી એ બોલ્યા છે એ પણ બતાવે છે કે સૈન્યમાં, સૈન્યની ત્રણેય પાંખમાં જે કામ કર્યું હોય એનો પ્રચાર કરવાની પરંપરા નથી હોતી. બહુ જરૂર પડે ત્યારે થોડો પ્રચાર કરતા હોય છે. એક મહિનો ચાલનારો ડિફેન્સ કોરસ્પોન્ડન્ટ કોર્સ અમને જ્યારે કરાવ્યો ત્યારે અમને પત્રકારોને એવું કહેવામાં આવ્યું હતું કે તમને શું લખવું હોય તો બધા શીખવાડશે, અમે તમને એ કહીએ છીએ કે સંરક્ષણના રિપોર્ટિંગ વખતે તમારે શું ન લખવું. કહેવાનો મતલબ એમ કે નૌકાદળ, વાયુદળ, ભૂમિદળ બધામાં જે પરાક્રમો કર્યા એનો પ્રચાર ન કરવાનો હોય, જરૂર પડે ત્યારે થોડીક હાઇલાઇટ આપવાની હોય. તો એર ચીફ માર્શલ હાઇલાઇટ આપીને આપણે એને વિસ્તારથી સમજીએ. તો એમના ભાષણમાંથી સૌથી પહેલો એ મુદ્દો સ્પષ્ટ થાય છે કે વાયુસેના શા માટે મહત્વની સાબિત થઈ ઓપરેશન સિંદૂરમાં અને વાયુસેનાએ શા માટે આગેવાની લીધી. કારણ કે Opration Sindoor વખતે પાકિસ્તાને ત્યાંના એના મિસાઇલો અને ફાઇટર વિમાનો તૈયાર કર્યા હતા ભારતીય એરબેઝને નુકસાન બનાવવા. પાકિસ્તાને ઓગણીસો પાસઠ, એકોતેર, કારગિલ દરેક યુદ્ધ વખતે સૌથી પહેલો વિચાર એ જ કર્યો છે કે ભારતના વાયુસેના મથકોને નુકસાન કરવું, એટલે પોતાના મિસાઇલ્સ કે ફાઇટર વિમાનો એ કામે લગાડે. જો પાકિસ્તાન કામે લગાડે અને આપણે વિચાર કરતા રહીએ તો સ્વાભાવિક આપણું નુકસાન થાય. એટલે એર ચીફ માર્શલે નિર્ણય લીધો કે એ લોકો નુકસાન કરે એની પહેલાં આપણે પ્રહાર કરી દેવો જોઈએ. એર ચીફ માર્શલે પોતાની વાતમાં એ પણ સ્પષ્ટ કર્યું કે અમને સંપૂર્ણપણે રાજકીય છૂટ હતી. એનો મતલબ એમ કે વડાપ્રધાનને સંરક્ષણ મંત્રીએ એમને કહી રાખ્યું હતું કે તમારે જેમ કરવું એમ કરો, અમે તમને રોકીશું નહીં. યુદ્ધ ક્યારે શરૂ કરવું, ક્યારે પૂરું કરવું, કેવડા પાયે કરવું, કયા શસ્ત્રો વાપરવા તમે જાણો, પણ આપણે પહેલગામ હુમલાનો જવાબ આપવાનો છે.
એના માટે એર ચીફ માર્શલે પોલિટિકલ will શબ્દ વાપર્યો. અગાઉ પણ ભારતીય સૈન્યના વડા જનરલ દ્વિવેદીએ પણ એ વાત સ્પષ્ટ કરી હતી કે અગાઉ અમારા હાથ બંધાયેલા હતા, એ Opration Sindoor વખતે બંધાયેલા નહોતા. હાથ બંધાયેલાનો મતલબ સ્પાપ છે કે દિલ્હીથી અમને આદેશ નહોતો મળતો. સરકારો શા માટે નિર્ણય નહોતી લેતી, સરકારો શા માટે હાથ બંધાયેલા રાખતી હતી, એ રાજકારણમાં આપણે નથી પડતા. પણ સૈન્યની ત્રણેય પાંખનો નિયમ છે કે દિલ્હીથી એટલે કે સત્તામાંથી એમને આદેશ મળે તો એમને પાલન કરતા વાર ન લાગે. એના એને અત્યારે દસમી ઓગસ્ટે બપોરે ત્રણ વાગે કહેવામાં આવે કે આપણે ચાર વાગે પાકિસ્તાનના ફલાણા એરબેઝ ઉપર હુમલો કરવો છે, તો એ ચારને એક મિનિટ ન થાય, કારણ કે એના માટે તૈયાર જ હોય છે. તો રાજકીય ઈચ્છા શક્તિ અને રાજકીય તૈયારી બંને હોય તો એંસી નેવું કલાકમાં કેવી રીતે યુદ્ધ જીતી શકાય એનો એક Opration Sindoor નમૂનો છે. આપણે એને યુદ્ધ ન ગણીએ તો પણ એવો સંઘર્ષ છે કે જે નેવ્યાસી કલાકમાં નિર્ણાયક બન્યો અને પાકિસ્તાનને કહેવું પડ્યું કે હવે તમે રોકો, કારણ એટલે શા માટે વાયુસેના સક્રિય થઈ એનો જવાબ એ છે કે આપણી વાયુસેના સક્રિય ન થઈ હોત તો એમની વાયુસેના સક્રિય થવાની હતી અને આપણને નુકસાન થાય પછી આપણે નુકસાન કરીએ તો એ જરા નાનપ લાગે. એ દરમિયાન ભારતે પાકિસ્તાનનું શું નુકસાન કર્યું? માનસિક રીતે આઘાત પહોંચાડ્યો હોય, પાકિસ્તાનમાં રાજકીય રીતે નુકસાન થયું, દુનિયાભરમાં એના પડઘા પડ્યા, એ તો બધું આપણે જાણીએ જ છીએ. પણ ફિઝિકલ ડેમેજ શું શું કર્યું એનું લિસ્ટ એર ચીફ માર્શલે આપ્યું છે અને હું લિસ્ટ વાંચી જાઉં છું, પછી એનું એક પછી એક વાતનું વર્ણન પણ કરું. કમાન્ડ એન્ડ કંટ્રોલ સિસ્ટમ, જે બે એરબેઝ એટલે કે મુરીદ અને ચકલાલા. હવે કમાન્ડ એન્ડ કંટ્રોલ સિસ્ટમનો સાદો મતલબ એ થાય છે કે ત્યાંથી વાયુસેનાએ ક્યાં કેટલો પ્રહાર કરવો એના કમાન્ડ અપાય, એને કંટ્રોલ થતું. એટલે આપણા કમ્પ્યુટરનું સીપીયુ કે સર્વર બંધ થઈ જાય તો કમ્પ્યુટર ખાલી બોક્સ જ બની રહે એના જેવી વાત છે કે તમારી પાસે વાયુસેનાનું વિમાન હોય પણ કમાન્ડ એન્ડ કંટ્રોલ સિસ્ટમ જ કામ ન કરતી હોય તો આદેશ કોણ અને ક્યારે આપશે? વાયુસેના સાવ કામ કરતી બંધ નથી જાય, પણ એનું કામ છે એકદમ ધીમું પડી જાય. એટલે બે કમાન્ડ એન્ડ કંટ્રોલ સિસ્ટમનો નાશ કર્યો, છ રડાર તોડી પાડ્યા. એનો મતલબ એમ કે ભારત તરફથી જે હુમલો આવતો હોય ઓળખવામાં પાકિસ્તાનને તકલીફ પડે, કારણ કે રડારનું કામ જ અર્લી વોર્નિંગ આપવાનું છે. પાકિસ્તાનના કુલ અગિયાર રનવેને નાનું મોટું નુકસાન કર્યું. એમાં બે મહત્ત્વના રનવે એટલે sargodha અને રહીમ યાર ખાન, જ્યાં પાકિસ્તાનના સૌથી વધુ આધુનિક વિમાનો છે, સૌથી સક્ષમ પાયલોટ પણ છે. એમાં sargodha તો પાકિસ્તાની વાયુસેનાનું હાર્દ ગણાય છે. ઓગણીસો પાસઠના યુદ્ધ વખતે sargodha ઉપરથી ભારત ઉપર મોટે પાયે હુમલો આવ્યો હતો. એટલે એર ચીફ માર્શલે પોતાના ભાષણમાં એ સ્મરણ કરતા કહ્યું કે અમે અમે એટલે કે વાયુસેનામાં કામ કરતા સૌ કોઈ એવું સપનું જોતા હોય કે ક્યારેક sargodha ઉપર હુમલો કરવાની તક મળે. સદભાગ્યે મને યુનિફોર્મમાં છું ત્યારે એ તક મળી છે અને અમે sargodhaને sargodhaના રનવેને તોડી પાડ્યો છે. ઓગણીસો પાસઠના યુદ્ધમાં sargodha ઉપર ભારતે મોટે પાયે હુમલો કર્યો હતો, પણ એની પહેલાં sargodha ઉપરથી ભારતમાં હુમલો આવ્યો હતો અને પછી તત્કાલીન એ વખતના air chief marshal Arjan Singh, જે બાદમાં chief of the air staff બન્યા, ફિલ્ડ માર્શલની સમકક્ષ જેને ગણાય, એ અર્જનસિંહે વાયુસેનાપતિ હતા એટલે એમના આદેશથી sargodha ને પણ મોટે પાયે નુકસાન કરવામાં આવ્યું. પણ sargodha ને નુકસાન કરવું એ ભારતીય વાયુસેના માટે એક લાગણીનો અને બૂસ્ટરનું કામ કરનાર છે કે જો અમે sargodha તોડી પાડ્યું. અને sargodha માં ચાર રનવે છે, એટલે એના આધારે પણ એ પાકિસ્તાની વાયુસેનામાં કેટલું મહત્ત્વ ધરાવે છે એ ખબર પડી આવે. સુકુર્દ, ભોલારી અને જેકોબાબાદ એવી ત્રણ જગ્યાએ ત્રણ હેંગર તોડી પાડ્યા. હવે હેંગર એટલે શું? કે જ્યાં વિમાન પાર્ક કરવામાં આવે. ફાઇટર વિમાનો કદાચ રનવે ઉપર કે રનવેની સાઈડમાં પાર્ક થયેલા આપણને જોવા મળે, પણ એનું રિપેરિંગ ને મેન્ટેનન્સ એ હેંગરમાં થતું હોય, એટલે હેંગર વધારે મહત્ત્વની જગ્યા છે. ભારતે ત્રણ હેંગર તોડી પાડ્યા છે અને વાયુસેનાપતિનું એવું કહેવું છે કે એક હેંગરમાં તો વિમાન પણ હતા, કયા હતા એ જાણી શકાયું નથી. પાકિસ્તાનના પાંચ ફાઇટર વિમાનો તોડી પાડ્યા છે, જેમાં એફ સિક્સટીનનો પણ સમાવેશ થાય છે. એ ઉપરાંત એક મોટું વિમાન પણ તોડી પાડ્યું છે, જેમાં એવોક્સ નામની સિસ્ટમ હોઈ શકે. પણ પહેલાં એફ સિક્સટીનની વાત. એફ સિક્સટીન પાકિસ્તાનનું તોડી પાડ્યું, પણ એની અસર અમેરિકાને એટલા માટે થઈ કે અમેરિકી વિમાન છે, લોકહીડ માર્ટિને બનાવેલું છે. એ વિમાન તૂટે તો એની અસર પાકિસ્તાનને થાય નથી હોતું, અમેરિકાને થાય, કારણ કે અમેરિકાને એવું છે કે અમારું વિમાન કોઈ તોડી ન પાડે. જ્યારે બીજી વાર ભારતે પાકિસ્તાનનું એફ સિક્સટીન વિમાન તોડી પાડ્યું છે, અગાઉ પણ બાલાકોટ સ્ટ્રાઇક વખતે તોડી પાડ્યું હતું. તો એફ સિક્સટીન તૂટે એટલે ડોનાલ્ડ ટ્રમ્પ કે અમેરિકી સરકારને પેટમાં દુખાવો ઉપડે એ સ્વાભાવિક છે. ભારતે તોડી પાડ્યા છે. બીજું એક મોટું વિમાન તોડી પાડ્યું જે એવોક્સ સિસ્ટમ હોવાની શક્યતા છે. એ કયું વિમાન એક્ઝેક્ટ ખબર એટલા માટે નથી પડતી કે એના કંઈ પુરાવા ન મળે, અને પાકિસ્તાન તો એવું કહે છે કે અમારું કંઈ તૂટ્યું જ નથી, તો ત્યાંથી તો પુરાવા આવવાની શક્યતા નથી. બીજું કે નુકસાન કરી દીધા પછી આપણે પુરાવા ભેગા કરવાની જરૂર નથી, કારણ કે સેટેલાઇટ ઇમેજોમાં ઘણું બધું સ્પષ્ટ થતું હોય. તો એવોક્સ છે એ હવામાં ઉડતું રેડાર છે, એટલે ભારત પાસે એવા ચાર એવોક્સ સિસ્ટમ છે કે જેમાં વિમાન છે માથે રડારની ગોળ ડિસ્ક અથવા તો લંબગોળ કે ચોરસ એવી ડિસ્ક કરેલી હોય અને વિમાન ઉડતું ઉડતું જ રેડારનું કામ કરે. એટલે અહીંયા ઉડે તો અહીંયાનો વિસ્તાર સ્કેન કરે, મુંબઈ માથે ઉડતું હોય તો એને કારણે વાયુસેનાને બહુ મોટો લાભ મળે કે ભાઈ તમારે આનાથી દૂર જવું છે ને ત્યાં રેડાર નથી તો આ વિમાન કામ કરે. એટલે દૂરથી આવતો પ્રહાર છે એને ઓળખવાનું એનું કામ છે. પાકિસ્તાનની કમનસીબી કે જેણે હુમલાની આગોતરી જાણ કરવાની છે એ વિમાન જ હુમલામાં નષ્ટ થયું છે. આ ઉપરાંત બીજું ઘણું પાકિસ્તાને ગુમાવ્યું છે, એનું લિસ્ટ અત્યારે આપણે છોડી દઈએ, પણ આ મોટું નુકસાન હતું. એ નુકસાનમાં ભારતે કેટલાક વિક્રમો સર્જી દીધા, જેમ કે એર સેનાપતિએ કહ્યું કે ત્રણસો કિલોમીટરના અંતરેથી આપણે પાકિસ્તાનનું એક વિમાન તોડી પાડ્યું, તો એ જગતના ઇતિહાસમાં નોંધાયેલો સૌથી લાંબો સરફેસ ટુ એર મિસાઇલ પ્રહાર છે, સફળ થયો એવો. મિસાઇલનું પરીક્ષણ કરવું અલગ વાત છે અને યુદ્ધ વખતે સફળ થવું અલગ વાત છે. તો એસ ચારસોમાંથી છૂટેલું મિસાઇલ ત્રણસો કિલોમીટર દૂર પાકિસ્તાની વાયુસેનાનું એવોક્સ ઉડતું હતું એને તોડી પાડે છે. અને દુનિયાના ઇતિહાસમાં એવું અગાઉ ક્યારેય બન્યું નથી કે ત્રણસો કિલોમીટર દૂર સરફેસ ટુ એર એટલે જમીનમાંથી રવાના થયેલું મિસાઇલ છે એ આકાશમાં કોઈને તોડી પાડતું હોય. તો આ પણ વિક્રમ નોંધાયો છે જે વાયુસેનાપતિએ પહેલીવાર જાહેર કર્યો. એમણે એ પણ સ્પષ્ટ કર્યું કે એસ ચારસો missile system air defence system છે, એણે બહુ મહત્ત્વનો ભાગ ભજવ્યો. ભારતે રશિયા પાસેથી ચાલીસ હજાર કરોડના ખર્ચે પાંચ મિસાઇલ સિસ્ટમો ખરીદી છે. એ કેટલી બધી સક્ષમ છે એની વાત આપણે અગાઉ ઘણા વિડીયોમાં કરી ચૂક્યા છે, એટલે એ અત્યારે ટાળીએ છીએ. પણ એ મિસાઇલ સિસ્ટમે હવામાં જાણે દિવાલ બનાવી હોય એમ પાકિસ્તાની પ્રહારોને તોડી પાડ્યા છે. બાલાકોટ સ્ટ્રાઇક વખતે એવું થયું હતું કે સ્ટ્રાઇક કરી છે અને આતંકવાદીઓને નુકસાન થયું છે અને પાકિસ્તાનને નુકસાન થયું છે અને પુરાવા શું છે? તો આમ તો સાદી વાત છે કે કોઈ ઘટના બને તો એના પુરાવા હોવા જોઈએ. અને કારગિલ પછી આપણે કંઈ બહુ યુદ્ધ થયા નથી, એટલે યુદ્ધ વખતે પુરાવા ભેગા કરવાની જરૂર પડશે એવી તો ખબર પણ ન હોય. એટલે વાયુસેનાપતિએ બેંગ્લોરમાં એ પણ સ્પષ્ટ કર્યું કે બાલાકોટ વખતે આપણે આપણા જ લોકોને, એટલે ભારતમાં જ જે કેટલાક અપલખણાઓ હતા, જે પુરાવા માગતા હતા, એમને જ સમજાવી નહોતા શકતા કે અમે પાકિસ્તાનને કેટલું નુકસાન કર્યું છે. એટલે આ વખતે બિફોર આફ્ટર ઇમેજીસ પણ રાખી કે આ નૂરખાન એરબેઝ પહેલાંનું અને પછી. નૂરખાન છે એ પણ પાકિસ્તાનના વાયુસેનાપતિ હતા ઓગણીસો પાસઠ વખતે, વાયુ ઉપસેનાપતિ હતા, પછી વાયુસેનાપતિ બન્યા, એના નામે નૂરખાન છે. તો એના નામે જે એરબેઝ છે એને પણ ભારતે નુકસાન કર્યું છે અને કેવડું નુકસાન કર્યું છે આપણને પછીની તસવીરમાં દેખાય. ને હવે તો તસવીર બધી ગૂગલ અર્થમાં પણ આવી ગઈ છે, એટલે કોઈ પણ વ્યક્તિ આસાનીથી જોઈ શકે. પણ એમાં એનું દર્દ છલકાતું હતું કે અમે કંઈ નુકસાન કરીએ તો એના પુરાવા ભેગા કરવા ઊભા રહેતા નથી, પણ કોઈને એમ લાગે કે અમે શું કર્યું તો આ પુરાવા પણ આ વખતે બતાવી દઈએ. પુરાવામાં એ પણ સાબિત થયું કે કોલેટરલ ડેમેજ જેને કહેવાય એ ઓછામાં ઓછું થયું છે. એટલે એક જગ્યાએ પ્રહાર કરો ને બાજુમાં થોડુંક નુકસાન થાય તો સાવ નુકસાન નથી થયું નથી, પણ કોઈ નાગરિક બાંધકામ, કોઈ શાળા, સ્કૂલ, સામાન્ય રસ્તો, સરકારી બિલ્ડિંગ એને નુકસાન નથી કર્યું. જે નુકસાન કર્યું એ વાયુસેના મથકોને કર્યું છે, આતંકી મથકોને કર્યું છે. ઇઝરાયલ ગાઝામાં જે સામાન્ય જનતાને ટાર્ગેટ બનાવે છે એવું ભારતે નથી કર્યું, એવું ભારત ક્યારે કરતું નથી. વાયુસેનાપતિએ એ પણ કહ્યું કે મને ઘણા નજીકના મિત્રોએ એમ પણ કહ્યું કે ઓર માર ના થાય, એટલે કે હજી પાકિસ્તાન સાથેનું યુદ્ધ ચાલુ રાખવું હતું. તો એણે બહુ સરસ જવાબ આપ્યો કે પ્રહાર કર્યા કરવો એ મર્દાનગી નથી, મરેલાને મારવાના ન હોય, કારણ કે નેવ્યાસી કલાકમાં જ પાકિસ્તાને પાકિસ્તાનના ડીજીએમઓ એટલે ડિરેક્ટર જનરલ ઓફ મિલિટરી ઓપરેશને ભારતને ફોન કરીને કહેવું પડે કે યુદ્ધ અટકાવો, અમારાથી નુકસાન સહન નથી થતું. તો આપણે Opration Sindoor અટકાવી દીધું. કમનસીબે ભારતમાં એ વાતનું રાજકારણ બહુ થયું કે કેમ અટકાવી દીધું, આ લઈ લેવું હતું, તે લઈ લેતું. પણ એવી રીતે યુદ્ધ ન ખેલાય, યુદ્ધ ત્રણેય સેનાઓની ઈચ્છા પ્રમાણે ખેલાય. આપણે ભૂલી જઈએ છીએ કે ઓગણીસો એકોતેર વખતે પણ જનરલ માણેકશાએ ઇન્દિરા ગાંધીને સ્પષ્ટ કહ્યું હતું કે તમારે જુલાઈમાં પાકિસ્તાન એટલે પૂર્વ પાકિસ્તાન સાથે યુદ્ધ કરવું છે, પાકિસ્તાન સાથે યુદ્ધ કરવું છે, પણ મારી સેના તૈયાર નથી, મને ડિસેમ્બર સુધીનો સમય આપો. કહેવાનો મતલબ એમ કે સૈન્યની તૈયારી સૈન્યની પોતાની રીતે હોય, એ વાયુસેના હોય, નૌકાદળ હોય કે ભૂમિદળ હોય. એટલે વાયુસેના કે નૌકાદળ કે ભૂમિદળ કોઈ પ્રહાર કરતા હોય, કોઈ ઓપરેશનનું આયોજન કરતા હોય, તો એના મનમાં નક્કી હોય કે આટલું થઈ જાય એટલે અટકી જવાનું, પછી એ એક કલાકમાં થઈ જાય, એક દિવસમાં થઈ જાય, એક મહિનામાં થઈ જાય. પાકિસ્તાનના વાયુસેનાને આપણે છ મહિનાથી લઈને પાંચ વર્ષ સુધી પાછી ધકેલી દીધી છે, કારણ કે રનવે તૂટી જાય એટલે એને ફરીથી તૈયાર કરવા. રનવે તો તૈયાર થઈ જાય પણ વિમાનોને જે નુકસાન થાય ને એ ભરપાઈ કરવું મુશ્કેલ છે, કારણ કે એક વિમાનમાં લાખો સ્પેર પાર્ટ હોય, તો બધું ચેક કરી અને બદલવું બહુ અઘરું પડે. એટલે ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનને ખરેખર કેટલું નુકસાન થયું એનું વાયુસેનાપતિએ અંગ્રેજીમાં બેંગ્લોરમાં વર્ણન કર્યું. આપણે એને ગુજરાતીમાં અહીંયા સમજાવવાનો પ્રયાસ કર્યો. ધન્યવાદ.